Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. હેતાંશને એના મામાના ઘરે બહુ બધું ગમી ગયું. એ કે ત્યાં જ રહેવું છે કે જ્યાં સુધી મમ્મી ની આવે ને ત્યાં સુધી જ રહેવું છે. મેં ટ્રાય કરી પણ નથી આવતું અહીંયા, એને ત્યાં જ ગમી ગયું. બધા હોય ને હેડવું નહીં એટલે એના હારે રેમા કરે. ચાલો તે હવે ફટાફટ ઓફિસે જાઉં છું, વિડીયો એડિટિંગનું કામ છે. અને આજે એવો પ્લાન છે કે મારે એક લાઇટ લેવી છે, કેમેરાની ઉપર હોય તમને ખબર હોય તો ચોરસ એવી એક લાઇટ લેવાનો વિચાર છે. તો પોદારમાં વિઝિટ લઈ અને ત્યાં જઈશ. તો ગાઈસ ફાઇનલી પોદારમાં પહોંચી ગયો છું. અહીંથી લાઇટની શોપિંગ કરીશ. બહુ તડકો છે એટલે ફટાફટ ઘરે જઈને તમને લાઇટ બતાવીશ. સુરતમાં રહેતા હોય ને ખબર જ હોય, પોદાર એટલે આ ફોન ને બાબતમાં ખજાનો. બધી જાતની બ્રાન્ડ મળી રહી ને બધા ફોન મળી રહી. ગાઈસ તો ફાઇનલી એલઈડી લાઇટ લઈ લીધી છે, હવે ઘરે જઈએ. તો ગાઈસ ફાઇનલી લાઇટ લઈને ઘરે પહોંચી ગયો છું અને અત્યારે તે શરૂ કરી દઈએ. ને આ સપના હેનો પ્લાન છે, શું બનાવવાની શું છું?
પાવભાજી.
પાવભાજી. ખબર લાઇટિંગ શરૂ કરી દઉં.
ધોળી દેખાવ.
ધોળી દેખાશો ખબર, હજી સેટિંગ કરવું પડે. વધારે પડતી ધોળી પીળી દેખાશો. લાઇટ આમ ન જોતી, ખાલી આંખ અંજાઈ જશે. બેસ્ટ ડબ્બા ઉપર લાઇટ ગોઠવી દીધી છે, હવે કમ્પ્લીટ લાઇટ આવે છે. હજી તોય સ્ટેન્ડથી પરફેક્ટ ગોઠવશું. બોલ ચાલ, શું બનાવે છે? થોડીક મિની રેસીપી આપી દે.
મિની રેસીપી પાવભાજી બનાવવાની છું.
હા હા
તો આમાં મેં બાફવા માટે બટેકું, ફ્લાવર, કોબી, રીંગણા ને એવું બધું નાખી દીધું છે અને વટાણા હું અલગથી બાફવા મૂકીશ.
હા, કેમ એવું?
આમાં બાફવા મૂકું ને તો બધું ચેપાઈ જાય, એટલે અલગથી મૂકવી, પછી ઉપરથી એડ કરવાની, એટલા માટે.
હા ઓકે. અસલીમાં લાઇટ વધારે નજીક છે, થોડીક દૂરથી આપવાની હોય, પણ અત્યારે કામ ચલાવ મેં આપી દીધું છે. કાલથી બધું પરફેક્ટ કરશું આપણે. એટલે કમ્પ્લીટ સ્ટેન્ડમાં ગોઠવીને દૂરથી લાઇટ આપવાની, જેમ સૂર્યપ્રકાશ આવે ને એવી રીતના.
આ બધું બાફવા મૂકવીને એની ઉપર છે ને થોડો પાવભાજીનો મસાલો એડ કરી દેવાનો, જેથી ભાજીમાં કલર સારો આવે એટલા માટે.
અને જે લાઇટ જોઈતી હતી એ જ સેમ ગોઠવી દીધી છે. એક્ઝેક્ટ અહીંયા બારી ઉપર મૂકીશ લાઇટ. અને હા ગઈ, સવારથી અમારા ઘરે મહેમાન આવ્યા છે, મારી સાળી. આને તમે ક્યારેય વ્લોગમાં નહીં જોયું હોય, કેમ કે આ બાર ક્યાં રાજકોટ ને, કેમ કે આ રાજકોટ રહી છે.
રાજકોટ.
સપનાની બેન આવી છે, તો એ બે અત્યારે પાવભાજી બનાવે છે. તો અત્યાર સુધી એને મેં કેમેરાને બહાર રાખી હતી, પણ અત્યારે ફ્રેમમાં લઈ લીધી. તો આજ ક્યાં ગયા હતા બે તમે?
કાકાના ઘરે જઈએ એવા, પછી બસ કાકાના ઘરે ગયા હતા.
હા,
પછી અમે ઘડીક વાર આપણા મેરેજના સીડી જોઈ,
આપણે મેરેજની સીડી જોઈ, હે કેવી લાગી?
મસ્ત જોરદાર હતી.
અને ગાઈઝ અત્યારે છે ને ફોરમ એક બધાને સવાલ પૂછશે, એ ભણવા બહુ હોશિયાર છે અને એ મને કહે કે તમે દર વખતે બધાને સવાલ પૂછો છો, આજે એક સવાલ હું બધાને પૂછું. તો સવાલ બધા સાંભળો, ધ્યાનથી સાંભળજો અને સાચો જવાબ કોમેન્ટ કરજો.
બે ભાઈ છે, એક નાનો છે અને એક મોટો છે. મોટાની ઉંમર દસ વર્ષ છે, ત્યારે નાના ભાઈની ઉંમર એના કરતાં અડધી અડધી એટલે કે પાંચ વર્ષ થઈ. તો જ્યારે મોટો ભાઈ પચાસ વર્ષનો હોય ત્યારે નાનાની ઉંમર કેટલી?
છે ને કન્ફ્યુઝન વાળો સવાલ છે, એટલે ફટાફટ સાચો જવાબ તમે કોમેન્ટ કરજો, ત્યાં સુધી પાવભાજી બની જાય. ચાલો પાવભાજીમાં આ હું સલાડ ગ્રેવી બનાવવા માટે સાચું, કેમ કે બહુ મોટા મોટા કટિંગ કર્યા છે.
કાંદા ને ટમેટા છે, ગ્રેવી બનાવ.
તમને આવડી ગયું?
હા, હવે તો રસોડામાં ઊભો ઊભા મને ઘણી રસોઈ આવડી ગઈ છે, ખાલી કોઈ આપતું નથી ગેસ.
તો ચિંતનને લાડવા આવડી ગયા છે, પાવભાજી આવડી ગઈ છે, ભાખરી બનાવતા આવડી ગઈ છે, રોટલી બનાવતા આવડી. હવે
ખાલી ખાલી બનાવતા જ આવડ્યું છે, ક્યારે પ્રેક્ટિકલ કર્યું નથી.
ક્યારેક કરો,
કરીએ, ટ્રાય કરીએ, ક્યારે ઘરે કોઈ ન હોય ને તે હું બનાવી, જે બનાવી ખાઈ લેવાનું.
ખાઈ લઈશ.
હા, તે આપણે બેવ કરશું.
તમે બનાવો તો ખાઓ.
મારા દાદા આવી ગયા, જો કેમ છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, દાદા રોજ સવાર મંદિર જાય. હમણાં એને એક ફ્રેન્ડ મળી ગયા છે, રોજ એના બાઇકમાં જઈ આવે. શું નામ છે તમારા ફ્રેન્ડ નું? કોની હારે ગાડીમાં જાવ?
ઘણા નોખા નોખા હોય.
કોણ હતું?
રીંગણાવાળા
મનુ દાદા.
મનુભાઈ માસ્તર.
તો વટાણા પણ અલગથી બાફવા મૂકી દીધા છે. તપેલીમાં પાણી ગરમ કરીને પછી એમાં વટાણા બાફવા મૂક્યા છે. ડીશ ઢાંકી એટલે કુકર જેવું થઈ જાય, એટલે એવી રીતના મૂક્યા છે. એક કોમેન્ટ એવી હતી કે ચિંતનભાઈને જે શાક હોય ને એમ કે ફેવરિટ છે, પણ ચિંતનને બધા જ શાક ભાવે છે, તો બધા ફેવરિટ જ છે. અને કઠોળના અને મેથીના ને એવા શાક વધારે ભાવે, તો એ બધા એના ફેવરિટ છે.
ઈ ભાઈ એવું લખ્યું કે મેથીની ભાજી હોય તોય ફેવરેટ. પછી કયા કયા કીધા? આ ગુવારનું શાક ફેવરેટ,
એને મેથીની મેથીની શાક મેથીની શાક તો એને બહુ જ ભાવે.
બહુ જ ભાવે. અને બીજું એક વસ્તુ અમારા ઘરમાં તમે ઈ નોટિસ કર્યું તો અમારા ઘરમાં બધા જ પ્રકારના શાક બને છે. લાઇટ બંધ થઈ ગઈ, ચાર્જિંગ પતી ગયું. અમારા ઘરમાં બધા જ પ્રકારના શાક બને છે અને અમે બધા જ શાક ખાઈએ છીએ. એવું નથી કે એક બે ત્રણ શાક બને. જોજો, નોટિસ કરજો, બધી જ જાતના શાક અમારે વારો આવી જ જાય ફરતો ફરતો, અને બધા જ ખાઈ લે, બધું ભાવે.
ગ્રેવી ચડી ગઈ છે, બતાવતા ભૂલી ગઈ. કાંદા ટમેટાની ગ્રેવી ચડી ગઈ છે. પછી હવે આપણે એમાં ભાજીનું જે ક્રશ કરેલું છે ને એ એડ કરી દઈશું. ગ્રેવી ચડી ગઈ છે ને હવે આમાં આપણે બટેકા ને ફુલાવર ને એવું બધું બાફ્યું હતું ને એ મેં એડ કરી દીધું છે.
તો ગાઈઝ ફાઇનલી ભાજી બની ગઈ છે ભાખરી સાથે, હું તો ખાઈ લઈ. અને આજ બા દાદા આવ્યા છે અમારા સાથે જ બેઠા છે મારા બાજુ. તો ગાઈઝ ફાઇનલી પાવભાજી ખાઈ લીધી છે. આમ તો ભાખરી ને ભાજી ખાધી અને ફોરમ અત્યારે જોવે છે અમારી સગાઈનો આલ્બમ. ઈ નહોતી આવી એકી, પણ અત્યારે જોવે છે. તો જો અમારું સ્વીટ કપલ, વાવ.
તમારું નહીં, અમે સ્વીટ કપલ.
અમે હા ને હું ફોરમ ને બતાવું છું ને આ બધા નહીં તે. અને જો તમારે અમારો ફૂલ આલ્બમ જોવે ને તો આપણે ક્યારેક એવું બતાવશું. ઓકે.
ચોક્કસ.
અરે વાહ, સ્પેશિયલ આન બોલાવી હતી, મસાલા લઈને ઊભી હતી. જો ડાયરેક્ટ હવે આ છેલ્લો છેલ્લો ભાગ જ આવી ગયો.
આ અમારા કંકુ પગલા છે, જેમાં હું કંકુ પગલા પાડી રહી છું. અને આ શું હતું? આ
એ અમારું પાર્કિંગમાં ડેકોરેશન કરેલું છે. જો એવું લખ્યું હતું, welcome to our sweet family and beautiful home Sapna. અને અત્યારે ઈ છે ને કાગળ ઈ વોશિંગ મશીનમાં છે, ઈ વોશિંગ મશીન ઢાંક્યું છે એનાથી.
વોશિંગ મશીન
અને આ અમારું પછી ફૂલ ફેમિલી બની ગયું. જો આટલું મોટું અમારું ફેમિલી,
મારા મારું ફેમિલી આવી ગયું ને ચિંતનનું ફેમિલી આવી ગયું. ઓડું ફેમિલી છે અમારે.
આટલું મોટું છે અમારું ફેમિલી બેયનું થઈ.
અને આ મારો ને ભાભીનો ફોટો જુઓ.
અને આ આલ્બમ અને આલ્બમનું બચ્ચું છે નાનું એવું.
કોપી.
કો અચ્છા કોપી.
કોપી.
પૂરો આલ્બમ જોવો હોય ને તો કહેજો. આ વિડીયોમાં એક હજાર લાઈક હશે ને તો હું આખો આલ્બમ બતાવી દઈશ. બસ ચલો, નાનો એવો ટાર્ગેટ જ આપ્યો છે, પૂરો કરી દેજો. તમારે એક લાઈક એક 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 કરીને હજાર કરી દો. એક લાઈક કાંઈ ન કહેવાય પણ કરી દો એટલે જલ્દી થઈ જશે. પેલું કપલ એવું છીએ અમે કે અમારી એંગેજમેન્ટના દિવસે અમે ટાયરે રમ્યા હતા.
અને આ છે રાજા અને આ છે રાણી.
રાણી. આ છેલ્લું પેજ અને બસ અહીંયા રમતા રમતા પૂરું.
આલ્બમ.
તો ગાઈસ ફાઇનલી મારે સાળીને જે આવી છે એને ઘરે મૂકતો આવ્યો અને અત્યારે પાછા આવતા રહ્યા છીએ. હવે અત્યારે સુઈ જઈએ છીએ, સાડા અગિયાર થયા છે. આવતીકાલે બર્થડે છે તો આવતીકાલે મળીશું. અત્યારે બાય.
તો hey guys, good morning, welcome to news morning. તો અત્યારે આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ અને ચિંતન પણ નીચે આવે છે. Happy birthday.
Happy birthday, thank you. લે મારે હેપી બર્થડે બોલાઈ ગયું, thank you. અને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર તો પડી ગઈ પણ સવારથી એટલા બધા મેસેજ આવે છે, બધાને બર્થડે વિશીસ આવે છે, બધા સ્ટોરી મૂકે છે, બધાને thank you so much. અને જે આપણો ડિબેટવાળો વિડીયો હતો, ડિબેટ એટલે ડાયરાવાળો, એમાંય ભરપૂર માત્રામાં કોમેન્ટો આવે છે, તો એ બધાને thank you. એ બધા હેપી બર્થડે વિશ કરે છે, તો thank you mummy,
Happy birthday.
thank you.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે જ બર્થડે મને ત્યાં જ ન.
લે તોય સવારે મમ્મી ઉપર આવીને તો મને વિશ તો કર્યું, તમે ફોટા જોઈ ગયા છો, ફોટા જોઈ ગયા બસ.
આમ જો, તારી બર્થડે છે એટલે આજ તારો સારો દિવસ કહેવાય.
હા
તું ભગવાન આગળ કલાક બે તોત્ર બોલ, ગમે તે એકાદ તોત્ર બોલ, રામ રક્ષા તોત્ર બોલ, ગીતાજીનો એક પાઠ કર.
મમ્મીને પગે લાગો.
પગે નથી લાગવું પડે, ભગવાનને લાગ પેલા.
પગે લાગી લો, ભગવાન પેલા મમ્મી પગે લાગી લો.
દીકરો
કેમ કે સાચા સંસ્કાર તો મમ્મીએ જ આપ્યા છે કે ભગવાન કોને કહેવાય, મમ્મી મમ્મીએ જ આગળ જિંદગી.
જા, ભગવાન પગે લાગ, તોત્ર બોલ.
ચાલો સ્તોત્ર, સ્તોત્ર કયું?
હમ
હું ખાલી મમ્મી પ્રાર્થના આમનામ કરી લઉં પછી ભાખરી ખાઈ લઉં.
વહેલું ઉઠાય, બર્થડે હોય ને ત્યારે વહેલું ઉઠીને બધું કરી લેવાય.
મમ્મી દસ તો વાગ્યા છે, વહેલું. અચ્છા બોડા કહેવાય. હવે મંદિરમાં લાઈટ ઓછી થઈ ગઈ છે. સર્વેત્ર સુખિના સંતો, સર્વે સંતો નિરામય, સર્વેત્ર ત્રાણી પસંતુ મા કચ્છ દુઃખમા. અને બર્થડે દિવસે એક સવાલ પૂછી લઉં, દર્શન કરું છું એટલે ભગવાનને જ્યારે આપણે મંદિરમાં દર્શન કરવા માટે જઈએ, ભગવાનના દર્શન કરવા માટે, ત્યારે આંખ બંધ કરીને દર્શન કરાય કે આંખ ખુલ્લી રાખીને દર્શન કરાય? એ તમારે ફટાફટ કોમેન્ટ કરવાની છે. સાચો જવાબ હું આવતીકાલે કહીશ, કાં તમે કોમેન્ટ વાંચી જ લ્યો, કેમ કે લોકો તથ્ય સાથે કહી દે કે શું કરાય, એટલે ફટાફટ કોમેન્ટ કરજો. અને મમ્મી ભાખરી આપી દો.
ભગવાનના દર્શન કરી ત્યાં આંખું ખુલ્લી રાખવાની અને ભગવાન નિરીક્ષણ કરવાનું. ભગવાને કેવા વાઘા પહેર્યા, કેવો મુંગટ પહેર્યો, કેવો હાર પહેર્યો, એ નિરીક્ષણ કરવાનું.
મમ્મીએ સાચો જવાબ આપી દીધો છે, તો તમે તમારા મંતવ્ય, તમને ખબર હતી કે નહીં એ કહેજો, બરાબર? ચાલો મને ભાખરી આપી દો એટલે હું ભાખરી ખાઈ લઉં.
હજી ભાખરી તમારી બનાવવાની બાકી છે, હમણાં બનાવે ને પછી આપું.
જેનો બર્થડે હોય ને એની વાઈફે વહેલું ઉઠાય, મમ્મી પ્રાર્થના કરાય અને ભાખરી બનાવી દેવાય.
ઉઠે તો થાય ને, એને હોતે તોત્ર બોલાય આજ. હા, ઘરવાળાનો બર્થડે હોય તો એવું કઈ નથી, એને જ કરાય.
સાચી વાત છે.
આપણે એક દિવસ વહેલા જાગી નાહી ધોઈને ભગવાન આગળ કલાક બેહાય.
તો ગાઈઝ આજ બપોરે છે બટેકાનું શાક છે, પપ્પાની ડીશ બતાવી દઉં કેમ કે કેરીનો રસ છે, લાડવા છે, અને હું તો લાડવા અત્યારે નથી ખાતો અને રસે નથી ખાતો. તો ગાઈઝ ફાઇનલી હેતાંશને તેડવાનો સમય આવી ગયો. હેતાંશ રોવા પડ્યો તો તું એને તેડવા આવ્યો અને એ એને હવે ઘરે જ આવવું છે અને કાલે એની મમ્મી આવી જાય છે.
જવા
તો હેતાંશ હાટું કાંઈ લાવવાના નથી ત્યાંથી.
લાવવાના સ્પાઈડરમેન ના કપડા,
શું લાવવાના? સ્પાઈડરમેનના કપડા. તો તો સ્પાઈડરમેનના કપડા આવશે, પછી બીજું શું શું લાવશે?
સ્પાઈડરમેન આરે બંદૂક.
સ્પાઈડરમેન આરે બંદૂક આવશે, તો ઘણું બધું આવશે. તો આવતીકાલે હેતાંશ ખુશ થઈ જવાનું છે. આજે અહીંયા રોવા મળ્યો તો કે મારે લેવા આવવું, ઉઠો ને પછીથી કે કાકાને કયો લેવા આવે, બાકી આવતો જ નહોતો. અહીંયા મજા આવી ગઈ, એને આવી ગઈ બહુ મજા. ચાલો તો ફટાફટ ઓફિસે જાઉં. અને હા,
કાકા તમે બહાર ગયા હતા કેમ આ બ્લેક કલર નો આ શર્ટ પહેર્યો હતો?
મેં બહાર ગયો જ નથી બટા.
એકવાર ગયા હતા રૂમમાં આ શર્ટ પહેર્યો હતો.
હા, તઈ પેટો હશે. અને બીજું એ કેવું હતું, હેતાંશે બપોરથી કઈ ખાધું નથી, તો હજી ભૂખ્યો છે, તો હવે ડાયરેક્ટ સાંજે જ ખાવાનું છે, એને કઈ બહારનું ખાવાનું નથી.
કોને કીધું?
બાએ અત્યારે કીધું નહીં તે કઈ ખાધું નથી, તો ભૂખ લાગીશ?
ના આથી.
ચીકુ વાળો જ્યુસ પીવુંશ? એ તો અહીંયા રસ્તામાં કંઈક આવે, શેરડીનો રસ આવે, એ પીવો છે.
હા હા
હાલો તો એ પીતા જઈએ અને પછી જઈએ ડાયરેક્ટ ઓફિસે અને પછી મળું. ગાઈઝ બર્થડે ના દિવસે સૌથી ખરાબ કામ થયો, એડમાં આવે ઈ આ ખરાબ અનુભવ થયો.
બતાડ.
ઓફિસે કોક બૂટમાં, બે બૂટમાં પાણી નાખી ગયો, આખો આખો બાટલો નાખી દીધો.
હું મેં કરી જો નાખ.
તું તો ન હોય, તાર પાસે નહોતી. નહીં, એવું ન કરાય બટા, મૂકી દે. જો ફૂલ આવ્યા.
હા
આપણે અહીંયા છે ને સાઠ હજાર જયારે સબસ્ક્રાઈબર થયા હતા ને, નહીં પચાસ હજાર જયારે સબસ્ક્રાઈબર થયા હતા ને ત્યારે ફૂલ વાવ્યા હતા. આ બધા છોડ વાવ્યા હતા. બટા એનું શું કહેવાય?
હા
હા
આને શું કહેવાય?
કોકા કોલા
ઈ નહીં, આ
ઈ નહીં, આનથી તું પીસો એને શું કહેવાય? આ આ આને શું કહેવાય?
આ નળી.
આને શું કહેવાય?
આને
એને હું
ગાડી ફિરકી
શું કહેવાય?
બોલતો નથી, બાકી પેલા પાઇપ કેતો જો કે મેં શીખવાડ્યું તું.
નળી કહેવાય, નળી. શું કહેવાય?
નહીં દાંત કહેવાય.
નળી કહેવાય.
આ વખતે એને ગોટાળો કંઈક અલગ જ આવ્યો, અલગ જ કલર છે. શું બટા?
લગાડવાની છે.
હા, લગાવવાની છે. તો ગાઈસ ફાઇનલી ઢોસા ખાઈને આવતા રહ્યા છીએ અને હવે કાર્યક્રમ કેક કટિંગનો. આ બધા કેક લઈને આવ્યા, તુષાર ને જુહિલ ને જનક ને. મારો પ્લાન જ નહોતો આ કેક નો કઈ, પણ કેક આવી ગઈ છે. હેતાંશ લગાવી છે, તું કેમ કરવી?
બદામ વાળી કેક છે.
હે લગાવી છે?
ડ્રાયફ્રૂટ વાળી કેક.
હાલો તે
આ કાજુ બદામ વાળી છે, મોંઘી કેક. આ તો યુટ્યુબર ને એટલે થોડુંક આમ અમારે થોડુંક હેવી લાવવું પડે.
હા. અને પ્લેસ છે આ સુરતનો રિંગ રોડ. એ રોડની હાવ સાઈડમાં આવીને કેક કટિંગ કરીએ છીએ. કેમ કે જ્યાં હોટલમાં ગયા ને ત્યાં કેક કટિંગ નું કઈ ઓપ્શન જ નહોતો. બાકી બધા કેક કટિંગમાં આવે છે ને હોટલમાં સ્ટેજ બનાવે છે, પણ અહીંયા નહોતું એટલે અહીંયા આવવું પડ્યું. એ એ એ એ એ તાર ફૂટ્યું હોય તો
આમાં મૂચી થયું.
તને ખબર છે?
આ મામાના બર્થડે માં આ લીધું ત્યાં શું કરે ઉપર ને તો થઈ ને.
હા, ચિંતનનો એચ ઓગળી ગયો,
અહીંયા અહીંયા તરવો
એ છે નથી હોય ગયો, બાજુમાં
જો
યસ નથી
છે.
બાજુમાં રહી ગયો. ડુંભાણા નથી કરવા, ડુંભાણા કરવા તારે ગામ વહી જવી.
ના ખાવો
હવે મીણબત્તી તો કરવી હતી ને, એ એને જો મીણબત્તી ખીચામાં નાખી દીધી.
આગળ લગાવો બેટા.
તો આગળ તો આગળ
અલે એમ નહીં,
અહીંયા અહીંયા અહીંયાથી હોય,
આગળ લગાડવાની તો આગળ કરું.
અહીંયાથી હોય.
જો અહીંયાથી મૂકી દે.
આયા
હા બસ ત્યાં મૂકી દે, બસ.
બસ બસ બસ, બાકીની ઘરે ઘરે જઈને ઘરે જઈને પાવભાજી ને પાવ લઈ આવશે, એમાં લગાવજે.
બીજી એને આ બાજુ મૂકી દે. ઘરે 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 જઈને લગાવજો.
હાલ તું આ બાજુ
એ તો ફૂંક મારે છો. Happy birthday
To you, happy birthday to you.
Happy birthday.
birthday boy birthday ઉજવે.
આવડે છે આગળથી તરવો.
નહીં હવે અહીંથી જ કાપવાની છે. હવે લઈ લે બટકું, હાલ હાથમાં ખવડાય કાકાને. હાલ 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 ચાકુ આપી દે મને,
કાકાને ખવડાય.
ના ના
હવે હાથમાં લઈ લેવાની હોય પણ.
હાથમાં લઈ લે, લે હાલ.
ના ના
એ ખવડાવવાનું જ હોય લે.
એ એમ થોડો હાલે. તુંય લઈ લે સિયા, તારે કયું ખાવું છે? હા તે તુંય રૂપિયો લઈ લે.
એ ઓગળી ગયેલો.
ઓગળે ગયેલું શીખી. એક બટકું એમાંય મારામાં જ લઈ
હું ક્રીમ વગરનું આપું, નડે નહીં ને એવું.
પાણી પીવા
લે.
ખાસ નહીં.
પાણી
ખા ખાવી જ પડે ને, બર્થડે કેક છે આ છે ને,
ખાવ
પાણી પીવા
અઢીસો ગ્રામ જ લાવી હતી.
તને જ ખાવી હે ભાઈ?
પપ્પા પાણી પીવા.
ઓ ભાઈ તને જ ખાવાની.
પાણી હમણાં જ આવી ને એટલે આપણે લેતા જવું હો.
મારી નહીં, હેતાંશની બર્થડે છે, ઈ બધાને કેક આપે છે. હેતાંશ હેપી બર્થડે તેમ બોલતો જા.
લે બધાને આપું. કોને આપું?
ઈ કોને ખાવું છે?
મંદિરને.
બહુ બધા બહુ બધા બહુ બધા બર્થડે વિશીસ કરી. મારી લાઈફમાં આટલો મોટો થયો આજ સુધી સૌથી વધારે કોઈ બર્થડે વિશીસ કરી હોય તો એ આ બર્થડેમાં કરી. અને અમારી લાઈફ એવી હોય કે આ બર્થડે કરતાં આવતી બર્થડેમાં લોકો વધુ વિશ કરશે, એનાથી આવતી બર્થડેમાં વધુ વિશ કરશે. બાકી અત્યાર સુધી તો બધાને કોમન હોય, ક્યારેક કોઈક કરતો હોય ક્યારેક ન કરતો હોય, ભૂલાઈ જાય. પણ અમારામાં તો વધ્યા જ કરે, કેમ કે સબસ્ક્રાઈબર વધારે એ પ્રમાણે વિશીસ વધવાની છે. તો આજે તો બહુ બધાની આવી, પછી હું કોઈને બહુ બધાને પર્સનલી જવાબ ન આપી શક્યો, એટલે મેં પછી અત્યારે સાંજે લાઈવ કરી દીધું. ચાલો તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ અને જેટલા વિશ કરી બધાને thank you so much. અને વિડીયોને પ્લીઝ લાઈક કરતા જજો અને તમારો પ્રતિભાવ એ આપતા જજો. અને હા ગાઈઝ, મારા ફર્સ્ટ બર્થડેમાં, મારા પહેલા બર્થડેમાં સપનાએ શું ગિફ્ટ આપેલું એ ગિફ્ટ બાજુમાં છે, આખું ખોલીને કમ્પ્લીટ અમે ગિફ્ટ બતાવીએ છીએ. તો તમારે એવું ગિફ્ટ જોવું હોય તો આ બાજુનો ડેઈલી બ્લોગ પણ છે અને એમાં ગિફ્ટ એ બતાવી છે, તો એ બ્લોગ જોઈ આવજો, મજા જ આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.